બેન, જય માતાજી, મારે 5 મિનિટ બેન મળવું છે તમને, તો મારે મીડિયા સાથે મળવા દો ને બેન.
ના હોય ભાઈ, તમે
પણ મેં તમારી સાથે તો બેન અત્યારે વાત કરું તમારી સાથે.
લઈ જાઓ.
અને એમ તમારે ગરબા રમવા તો મીડિયા સાથે નહીં ફરો. અને જ્યારે સાચો સવાલ કરવાની હોય પ્રજા, તારે મીડિયા અંદર ના જોઈએ. તારું ગરબા રમવું જોઈએ ત્યારે મારે આવજો શૂટિંગ કરવા, પછી તેવું કે છે.
જી બાપુ, આજે શેના માટે મેયરને મળવા આવ્યા હતા?
આજે ઘણા બધા પ્રાણ પ્રશ્નો બાકી હતા. અમને ખબર હતી કે ચલો આપણા નિશિતભાઈ દેસાઈ જે વડોદરાના ખૂબ સારા વ્યક્તિ હતા, સ્થાયી સમિતિની અંદર એમની, અરે સોરી, શિક્ષણ સમિતિમાં એમનું યોગદાન હતું. તો સભા મુલતવી એટલે કે એના માટે મૌન હોવું જોઈએ. ચલો આજે સભા મુલતવી કરી તો તમે 13 તારીખે સભા રાખી શકતા હતા, પણ સભા દિવાળી પછી. એટલે વિચારો, આ લોકોની દાનત જ નથી, નિયત નથી. એટલે મેં મેયર આવ્યા છે કારણ કે ઘણા બધા દિવસો પછી આવ્યા છે, એટલે સેવા સદનમાં ખુશીનો માહોલ હતો, મેયર આયા, મેયર આયા. તો મેં કીધું ચલો આપણે મેયરને સવાલ કરીએ કે બેન સભા કેમ તમે દિવાળી પછી નક્કી કરી? તો મને અંદર પ્રવેશવામાં એવું કે તમે એકલા અંદર આવો. તો મેં કીધું ભાઈ હું મીડિયા કર્મચારી વગર અંદર નહીં જાઉં. મારી જે ઓળખ છે વડોદરાનો અવાજ એ મીડિયાએ મને આપી છે. અને તો કે ના તમે એકલા આવો, મીડિયા અંદર નહીં. એટલે મેં એવું કીધું કે હું મીડિયા વગર પ્રવેશ નહીં કરું. મારે વડોદરાની જનતાને આપ મીડિયા થકી એક જ અપીલ છે કે 4 કોર્પોરેટરોએ લખીને આપ્યું છે, આશીષભાઈ, પારુલબેન, પૂનમબેન, એવા 4 કોર્પોરેટરોએ લખીને આપ્યું છે કે અમારા મૃત્યુ પછી તમે શોક સભા એટલે કે મૌન વ્રત રાખજો, તમે 2 મિનિટનું મૌન રાખજો, પણ સભા મુલતવી ના કરતા. આપણા ચિરાગભાઈ ઝવેરી જે મૃત્યુ પામ્યા એમના પત્નીએ પણ કીધું હતું કે મારા પતિના શોકમાં તમે સભા મુલતવી ના રાખતા. હવે વિચારો, માનનીય આદરણીય મોદીજી 24 કલાકમાંથી 18 કલાક કામ કરે છે, શું ત્યારે વિકાસની ભાષા વાપરે છે? આ લોકો એક મહિનાની અંદર એક સભા બી 3 કલાકની નથી કરી શકતા. તો અમે આગામી દિવસમાં હવે વડોદરા નક્કી કરશે કે જે નગર સેવક લખીને આપશે કે મારા મૃત્યુ પછી એક બી દિવસ વડોદરા રોકાય નહીં કે સભા મુલતવી નહીં થાય, એવા વ્યક્તિઓને અમે કેન્ડિડેટ બનાવીશું. કારણ કે આ અમારો જે મોદીજી માટે પ્રેમ, અમે જે ખોબે ખોબે વોટ આપ્યા ને, તો આ મોદીજીના ઝંડા નીચે આ અમે આ ચીટરોને વોટ આપ્યા. આજે અમને એવું ખબર પડી રહ્યું છે, કારણ કે વડોદરાની અવાજ તરીકે પ્રથમ મેયર બી જવાબ આપવા તૈયાર નથી અને એટલા માટે સભા મુલતવી કરી. શું એમને ઘેરે જઈને ચોળા ફાફડી બનાવવાના છે, ઘૂઘરા વણવાના છે? હે, તો વડોદરાના પ્રાણ પ્રશ્નો હજુ અથાવત છે. તમારી પાસે ગરબા રમવામાં, રીબીનો કાપવા જવા માટે, ઓપનિંગ કરવા માટે સમય છે તમારી પાસે. વડોદરાની જનતાનો સવાલનો જવાબ નથી આપી શકતા. આ વડોદરાની પ્રજા નોંધ લેશે.
કવરો માટે તમે વાત છે ને ખબર?
એટલે આ તો તમે જતા રહો, આ તો લોકચર્ચાનો વિષય છે. દિવાળી આવે એટલે તમે ફૂડ એન્ડ ડ્રગ્સવાળા, બરાબર છે, ચેકિંગના બહાને કવરો લેવા જાય છે જ. હવે એમને ડુપ્લિકેટ દેખાશે મરી માતા ખાંચામાં ને બધે, હવે તઈ કવરો લેવા જશે. એટલે મને કોઈએ કીધું કે બરાબર છે, વહીવટદારને પૂછો. તો મને પૂછ્યું વહીવટદાર કોણ? તો એ તો આશીષભાઈ જો, અરે આપણા હેમાંગ જોશીને ખબર છે. હેમાંગભાઈને તો ખબર જ છે ને, એમને તો તે કમિશનરને લખીને આપવા ગયેલા. જો તમને પોલીસના વહીવટદાર ખબર છે તો તમને તમારા સેવા મેવા સદનના વહીવટદાર ખબર નથી? એ વહીવટદાર પૂછો કોણ કઈ કવર લેવા જાય. ટાઉન પ્લાનિંગમાં કવરો ચાલે છે, ફૂડ એન્ડ ડ્રગ્સમાં કવરો ચાલે છે, કયા ડિપાર્ટમેન્ટમાં મેવા સદનમાં મેવા નથી લેવાતા? અને હવે તમે જોજો કેટલી કાજુ કતરીઓ આવે છે.